આજે આપણે બનાવીશું એકદમ દેશી સ્ટાઇલ valor papdi nu shaak. ખાવાની ખૂબ જ મજા પડે એવું એકદમ ટેસ્ટી બનાવીશું. તો valor papdi nu shaak શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક કઢાઈમાં આપણે તેલ મૂકવાનું છે બેથી ત્રણ ચમચી જેટલું. પછી એની અંદર આપણે એક ચમચી અજમો ઉમેરવાના છે. અજમો થઈ જાય એટલે આગળ આપણે હિંગ ઉમેરીશું, જે આપણે ભોજની વાપરી છે. ચપટી હિંગ ઉમેરી દેવાની છે. ગેસની આંચ એકદમ સ્લો કરી દઈશું. ત્યાર પછી મીઠા લીમડાના પાન એડ કરી દઈશું, ચારથી પાંચ નંગ જેટલા. ત્યાર પછી આપણે ઉમેરવાના છે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. આમાં લસણનો જે ભાગ છે થોડો વધારે નાખવાનો છે. બસ આને આપણે શેકી લઈશું. પહેલાં ગેસની આંચ આપણે સ્લો કરવાની છે. તો અહીંયા આગળ લસણ, આદુ, મરચાંની પેસ્ટ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે જે વાલોર papdi લીધી છે, મેં પાંચસો ગ્રામ લીધી છે. આ રીતે આપણે છોડા સાથે જ એને એડ કરવાની છે. ધોઈને પાણી કાઢી લીધું હતું. તો આ રીતની valor papdi તમારે એડ કરવાની છે. હવે આપણે લેવાનો છે ભોજનો હળદર પાવડર, અડધી ચમચી અંદર એડ કરવાનું છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી બધું પહેલાં એકવાર મિક્સ કરવાનું છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો એકદમ સરખી રીતે હળદર બધું મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. પહેલાં આપણે પાણી નથી ઉમેરવાના, પહેલાં એમનેમ જ એને થવા દેવાનું છે. પછી જરૂર લાગે કે હજુ આપણું શાક નથી ચડ્યું તો આપણે પાણી યુઝ કરવાનું છે. તો અહીંયા આગળ ઢાંકીને લગભગ બે મિનિટ જેવું થવા દઈશ. તમે જોઈ શકો છો બે મિનિટ થઈ ગઈ છે. પછી આપણે બે મીડિયમ સાઇઝના રીંગણ એડ કર્યા છે. તો રીંગણ ટોટલી ઓપ્શનલ છે, તમે રીંગણ કાં તો પછી તમે બટાકા પણ આની અંદર એડ કરી શકો છો, પણ valor papdi સાથે રીંગણનું એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. ઢાંકીને પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. ઓલમોસ્ટ શાક આપણું જે છે તે થવાની તૈયારી છે, પણ જે દાણા છે થોડા કાચા છે એટલે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરવાના છે, જેનાથી જે આપણા વાલોર પાપડીના દાણા છે તે ચડી જશે. તો બસ અહીંયા આગળ સરખી રીતે મેં ફરીથી એકવાર મિક્સ કરી લીધું છે અને ઢાંકીને ફરીથી પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. તો પાંચ મિનિટ પછી આપણું આ જે શાક છે તે એકદમ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તમારે ચેક કરી લેવાનું, જો કાચું લાગે તો તમારે એને ફરીથી થવા દેવાના છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું આની અંદર એડ કરવાનું છે, લાસ્ટમાં એડ કરવાનું. ભોજનો લાલ મરચું પાવડર મેં આગળ યુઝ કર્યું છે એક ચમચી જેટલું. તો તમે જોઈ શકો છો એનાથી જે તીખાશ છે તે ખૂબ જ સારી આવે છે. અને ફરીથી આપણે લાસ્ટમાં અહીં આગળ ગરમ મસાલો અડધી ચમચી એટલો ઉમેરી દેવાનો છે. મિક્સ કરી લેવાનું છે, જેથી મસાલા બધા સરખી રીતે શાકમાં મિક્સ થઈ જાય. તમને થોડુંક રસાવાળું શાક ગમે તમે આમાં થોડુંક પાણી એડ કરી શકો છો. તો ઢાંકીને ફરીથી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈએ. અહીંયા આગળ ટામેટાં એકદમ સરખી રીતે ચડી ગયા છે. લાસ્ટમાં અહીંયા આગળ મેં થોડોક એક ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે.
જેનાથી આપણું થોડુંક ગળપણવાળું શાક આપણને ગુજરાતી લોકોને ગમે છે. તો અહીંયા આગળ શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો તમારે આને રોટલા, રોટલી કે પછી ખીચડી સાથે ખાવાની ખૂબ જ મજા પડી જાય એવું વાલોર પાપડીનું શાક બંને તૈયાર થઈ ગયું છે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો અને આને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. gujarati kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે મસાલા વાપર્યા છે એનું ડિસ્કાઉન્ટ તમને મારો કોડ યુઝ કરીને મળશે, તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં યુઝ કરીને આ મસાલા મંગાવી શકો છો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.